કચ્છના ભચાઉ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે બે પત્રકારો વિરુદ્ધ. કથિત રીતે આ પત્રકારો સરકારી હોસ્પિટલમાં પહોંચ્યા હતા રિપોર્ટિંગ કરવા અને સમગ્ર ઘટનાક્રમ બન્યો છે, ફરજમાં રૂકાવટનો ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યારે નવજીવન ન્યૂઝે વધુ તપાસ કરી ત્યારે ઘણા બધા સ્ફોટક તથ્યો પણ સામે આવ્યા છે. કોઈની તરફેણ નથી, પરંતુ વાત એ કરવી છે કે ફરિયાદ નોંધવા પાછળનો આશય શું હોઈ શકે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરવી છે કચ્છ પૂર્વના ભચાઉની, ભચાઉના સરકારી દવાખાનાની. ભચાઉના સરકારી દવાખાના ખાતે સ્થાનિક એક યુટ્યુબર પત્રકાર જ્યારે પહોંચે છે રિપોર્ટિંગ કરવા માટે, ત્યારે તેમનું કહેવું છે કે કથિત રીતે તેઓની જીભાજોડી સરકારી અમલદારો સાથે થઈ કે જેઓ આ સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવે છે. આ મામલે લાંબી રકઝક ચાલી. લાંબી રકઝક બાદ ભચાઉ પોલીસ સ્ટેશન સુધી મામલો પહોંચ્યો અને ગુનો નોંધવામાં આવ્યો ફરજમાં રૂકાવટનો, અને આરોપી તરીકે પ્રવીણ મેરિયા અને મોહન દરજીના નામ સામે આવી રહ્યા છે. કહેવાય છે કે આ બંને એક સ્થાનિક યુટ્યુબ ચેનલ ચલાવી રહ્યા છે, જેમાં તેઓ સ્થાનિક મુદ્દાઓના સમાચાર બતાવે છે. હવે વાત કરીએ આ ગુનાની થોડી દૂર જઈને, તો હકીકતે જ્યારે સ્થાનિક લોકોને પોતાનો અવાજ બુલંદ બનાવવો હોય છે ત્યારે કોઈ માધ્યમો નથી રહ્યા, ત્યારે સોશિયલ મીડિયા અને યુટ્યુબ હાલ સહારો બની રહ્યું છે તે કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. પરંતુ તેમાં પણ બે પ્રકારની સ્થિતિ છે અને એ બે પ્રકારની સ્થિતિમાં એક સ્થિતિ છે કે ખરેખર પત્રકારત્વ, તો બીજી તરફની સ્થિતિ છે કથિત રીતે કરવામાં આવી રહેલું ભ્રષ્ટ પત્રકારત્વ. આ મામલાની જ્યારે અમે પડતાલ કરી ત્યારે ભચાઉ સરકારી હોસ્પિટલની, ત્યારે અમને જાણવા મળ્યું કે આ બંને આરોપી બનેલા પત્રકારો કથિત રીતે આ ઘટનાનું રિપોર્ટિંગ કરવા ગયા ત્યારે તેમનું કહેવું હતું કે સુવિધા ઉપલબ્ધ નથી કરાવાતી દર્દીઓને, દર્દીઓ માટે પંખા નથી અને સાથે જ આવતા દર્દીઓને બહારની દવા લખી આપવામાં આવે છે અને હોસ્પિટલના કમ્પાઉન્ડની અંદર જ એક બારી બનાવી અને બાજુમાંથી ખાનગી મેડિકલમાંથી દવા લેવાની ફરજ પાડવામાં આવે છે. આવા કથિત આક્ષેપો સાથેનું રિપોર્ટિંગ કરવા માટે આ બંને પત્રકારો ગયા હતા. હાલ તો આ બંને પત્રકારો વિરુદ્ધ ગુનો નોંધાઈ ચૂક્યો છે. હવે આગળના મામલાની તપાસ પોલીસ કરશે, પરંતુ એક વિડીયો જે અમારી સામે આવ્યો તેમાં આ પત્રકારોને અધિકારીઓ બહાર આવી અને કહે છે કે તમે અહીંયા આવી અમારો સમય ખરાબ કરો છો, દર્દીઓની અમારે સારવાર કરવી કે તમને જવાબ આપવા. આ મામલાનું સુખદ સમાધાન થઈ શક્યું હોત, પરંતુ ન થયું, જેના કારણે મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો. આમાંથી પત્રકારોએ એ સમજવાનું છે કે તમે રિપોર્ટિંગ કરતા પહેલાં એ બાબતની ચોકસાઈ રાખો કે જો તમે સાચા છો અને સામેવાળા ખોટા છે તો તમારા વિરુદ્ધમાં કાર્યવાહી કરાવી શકે અને એ કાર્યવાહી ન થાય માટે તમે ટેકનિકલી સાચા બનીને જાઓ.
એ જ પ્રકારે સરકારી અમલદારોએ પણ સમજવું પડશે કે જ્યારે પત્રકારો સવાલ પૂછે અને આપણને ન ગમતો હોય તો એનો મતલબ એ નથી કે આપણે જવાબ આપવાના બદલે તેમને જેલના સળિયા ગણતા કરાવી દઈએ. ખેર, આ ઘટનામાં શું સાચું છે, શું ખોટું છે તેની તપાસ પોલીસ કરે છે અને તેમને જ કરવી જોઈએ. પરંતુ અમારું આ માનવું હતું જે તમને આ વિડીયોના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.